જૂના જમાનામાં એક નગરમાં એક રાજા રહેતો હતો. રોજ રાત્રે રાજા વેશ બદલાવી નગરમાં ફરવા જતો. રોજના ક્રમ પ્રમાણે આજે પણ રાજા નગર ભ્રમણ કરવા નીકળ્યો છે, ત્યારે એ જોવે છે કે એક ઘરની બહાર આંગણામાં રાત્રિના અજવાળે ત્રણ સ્ત્રીઓ વાતો કરી રહી છે. એમની વાતચીત સાંભળવા રાજા પાછળના વાડામાં સંતાઈને ઊભો રહે છે. એ ત્રણેય સ્ત્રીઓ સગી બેન હતી. સૌથી મોટી બેન બોલી, મને તો ખીર પૂરીને મીઠાઈ, સારી સારી વાનગી ખાવાનો બહુ જ શોખ છે. મારા લગ્ન જો શાહી રસોઈયા જોડે થઈ જાય તો મારા ભાગ્ય તો ખુલી જાય. વછેટ બેન બોલી, મને તો આભલા અને સરસ ભરત ગૂંથણ કરેલા વસ્ત્રો પહેરવાનો બહુ શોખ છે. જો મારા લગ્ન શાહી દરજીની સાથે થાય તો મારા તો ભાગ્ય ખુલી જાય. સૌથી નાની બેન હજી પણ ચૂપ હતી. બંને મોટી બેન બોલી, તારે કેવા પુરુષ સાથે લગ્ન કરવા છે? તો નાની બેન બોલી, મારે તો નોકર ચાકરથી લગ્ન નથી કરવા. મારી ઈચ્છા તો સ્વયં રાજાની સાથે લગ્ન કરવાની છે. લગ્ન પછી મારો એક દીકરો થાય. એ દીકરાના માથા પર એક બાજુના બાલ સોનાના હોય અને બીજી બાજુના બાલ ચાંદીના હોય. જ્યારે મારો રાજકુંવર રડે ત્યારે એની આંખમાં આંસુના બદલે હીરા ખરે. નાની બેનની વાત સાંભળી બંને મોટી બેન તો એની મસ્કરી કરતા હસવા લાગી. રાજાને તો આ ત્રણેય બહેનોની વાત સાંભળી બહુ જ નવાઈ લાગી. રાજા પોતાના મહેલે પાછો જતો રહ્યો. સવારે ભર્યા દરબારમાં એ ત્રણેય બહેનોને રાજાના આદેશથી બોલાવવામાં આવી. દિવસના અજવાળામાં રાજા જોવે છે તો સૌથી નાની બેન રૂપ રૂપના અંબારથી એ વિશેષ બુદ્ધિમય જણાતી હતી. રાજાએ ત્રણેય બહેનોને પૂછ્યું કે રાત્રે તમે ત્રણેય શેના વિષયમાં વાતો કરતી હતી? ત્રણેય બેન પોતપોતાની ઈચ્છા રાજા આગળ જાહેર કરે છે. ત્રણેયની વાત સાંભળી રાજા બંને મોટી બહેનના લગ્ન શાહી રસોઈયા અને શાહી દરજી સાથે કરાવી દે છે. નાની બહેનની ઈચ્છા પ્રમાણે રાજા સાથે એના લગ્ન બહુ જ ધૂમધામથી થયા. બંને મોટી બહેનને નાની બહેનના ભાગ્યથી બહુ જ ઈર્ષા થવા લાગી. મોટી બહેન બોલી, આ નાની મૂર્ખ બહેનને તો મોઢામાંથી એક વાત કાઢતા જ આખું રાજપાટ મળી ગયું અને આપણે એની નોકરાણી બની ગયા. બંને મોટી બેન નાની બેનની સેવા ચાકરી કરતી મહેલમાં રહેવા લાગી. થોડાક જ દિવસોમાં નાની બેનને સારા દિવસો રહ્યા. રાજાએ આખા નગરમાં મીઠાઈ વેચાવી. બંને મોટી બહેનોએ કાવતરું ઘડ્યું અને રાણીની આસપાસ જ રહેવા લાગી. દિવસો જતાં વાર ના થઈ અને રાણીએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો. સુંદર પુત્રને જોઈને તો બંને મોટી બહેનોની હૃદયમાં લાય બળી ગઈ. ઈર્ષાળુ બહેનોએ સુંદર રાજકુમારને એક કપડામાં વીંટોળી એક ટોપલીમાં મૂક્યો. અડધી રાત્રે છાની માની મહેલની બહાર જઈ નદીમાં એ ટોપલી તરાવી દીધી. મહેલની બહારથી એક કૂતરાનું મરેલું બચ્ચું લાવી કપડામાં વીંટોળી રાણીના પડખે મૂકી દીધું. મોટી બેને રાજાને સંદેશો આપ્યો કે તમારી રાણીએ એક મરેલા કૂતરાના બચ્ચાને જન્મ આપ્યો છે. રાજાના ગુસ્સાનો તો કંઈ પાર ના રહ્યો. એને તરત જ રાણીને મારવા માટે તલવાર કાઢી, પણ સમજદાર મંત્રીએ એને રોકી લીધો. પેલી બાજુ થયું એવું કે ટોપલી વહેતી વહેતી નદીમાં જાતી હતી ત્યારે જે રાજાના બગીચામાં રાજમાળી હતો એનું ઘર નદીના કિનારા પર જ હતું. એને ટોપલી મળી. એને ખોલીને જોયું તો અત્યંત સુંદર બાળક. માળીને સંતાન હતું નહીં. એ તો એ ટોપલી લઈ ઘરે ગયો. પોતાની પત્નીને કહ્યું, ભગવાને આપણને આ બાળક આપ્યું છે. બંને લાડકોડથી એ બાળકને ઉછેરવા લાગ્યા. એક વર્ષ નીકળ્યું ત્યાં રાણીએ ફરીથી એક સુંદર પુત્રને જન્મ આપ્યો. આ વખતે પણ પોતાની બંને દુષ્ટ બેન કુંવરને નદીમાં ટોપલીમાં મૂકી તરાવી દે છે. કપડામાં એક બિલાડીનું મરેલું બચ્ચું વીંટોળી રાણીના પડખે સુવડાવી દે છે અને રાજાને ખબર કરે છે કે આ વખતે રાણીએ મરેલા બિલાડીના બચ્ચાને જન્મ આપ્યો છે. મહેલમાં તો માતમ છવાઈ ગયો. આ વખતે રાજાનો ક્રોધ સાતમા આઠમાને પહોંચી ગયો. પોતે રાણીને મારવા તલવાર લીધી, પણ દયાળુ મંત્રીએ ફરીથી રાજાને રોકી લીધો. આ વખતે પણ તળાવમાં વહેતી વહેતી ટોપલી પેલા સાઈ માળીને મળે છે. માળી તો એ દીકરાને પણ ઉછેરવા લાગ્યો. ત્રીજી વખત રાણીને સારા દિવસો રહ્યા ત્યારે રાજાને આશા હતી કે આ વખતે રાણી ઠીકઠાક બાળકને જન્મ દેશે, પણ બંને ઈર્ષાળુ દુષ્ટ બેન રાણીની જોડે જ 24 કલાક રહેતી હતી. ફરીથી રાણી એક સુંદર રાજકુંવરીને જન્મ આપે છે. રાજકુંવરીનું રૂપ જોઈ બંને બેનના હૈયામાં તો આગ લાગી. બંને દુષ્ટ બેન ફરીથી આગળના પ્રમાણે ઘટના કરે છે અને રાણીના પડખામાં ઉંદરનું મરેલું બચ્ચું લાવીને મૂકી દે છે. પેલી ટોપલી ફરીથી સાઈ માળીને મળે છે અને એ બાળકીને પણ ભગવાનની કૃપા સમજીને ઉછેરવા લાગ્યો. આ વખતે તો રાજા પોતાનો ક્રોધ સંભાળી ના શક્યો. એને વિચાર્યું કે આ શું જીવજંતુ પેદા કરવાવાળી રાણી મળી છે. હવે તો એને આકરામાં આકરો દંડ આપીશ, એને મૃત્યુદંડ નહીં આપીશ.
પણ રાણીને મોટા મંદિરની સામે એક ઝાડને સાથે બાંધી દો અને જે પણ મંદિરમાં દર્શન કરવા આવે એને પોતાનું જૂતું રાણીના માથે આવતા જતા મારવું એવો પ્રજાને આદેશ આપી દો. કુલક્ષીણી રાક્ષસી કહીને મંદિરમાં આવતા જતા લોકો તો રાણીના માથે જૂતા મારે. ભગવાનની મરજી સમજી રાણી ચૂપચાપ દુઃખ સહન કરતી. પેલી બાજુ માળીએ ત્રણેય બાળકોને બહુ જ લાડકોડથી ઉછેરીને મોટા કર્યા. માળીએ જંગલની અંદર એક મોટું ભવ્ય ઘર બનાવ્યું. ઘરની ભીંતો પર સુંદર ચિત્રકારી અને નકશીકામ કરાવ્યું. ઘરની અંદર દરેક ભવ્યમાં ભવ્ય વસ્તુ સજાવવામાં આવી. ઘરની બહાર એક સુંદર બગીચો તૈયાર કરાવ્યો. એ બગીચામાં જાત જાતના ફૂલ છોડ હતા. થોડાક દિવસો પસાર થયા ત્યાં સાઈ માળીનું બીમારીથી મૃત્યુ થયું. દરેક વિદ્યામાં નિપુણ બંને દીકરાઓની રાજાના મહેલમાં મોટા પદ પર નોકરી મળી ગઈ, પણ આજ સુધી રાજાની ભેટ ના થઈ હતી. એક દિવસની વાત છે, બંને દીકરાઓ શિકાર ખેલવા ગયા. ઘરમાં ચંપા એની બે ત્રણ દાસી સાથે એકલી ઘરમાં હતી ત્યારે જંગલમાંથી એક ઘરડી ડોશી પસાર થઈ. ભૂખી તરસી ડોશી ઘરની આગળ આવી બોલી, બેટા, બહુ જ ભૂખ લાગી છે, થોડું ભોજન આપીશ તો તારું ભલું થશે. ચંપાએ તો ડોશીને ઘરની અંદર આવવા કહ્યું અને દાસીઓને જાત જાતના ભોજન બનાવી ડોશીને જમાડી. ભોજન કરી ચંપા ડોશીને પોતાનો બગીચો દેખાડવા લઈ જાય છે. ચંપા બોલી, દાદી, તમે બહુ અનુભવી અને જ્ઞાની લાગો છો, તો મને હવે કહો કે મારા બગીચામાં એવી શું વસ્તુ હોવી જોઈએ જે તમને અહીંયા ખૂટતી લાગે છે? દાદી બોલી કે એક તો મીઠું ગીત ગાવતું પક્ષી. એ પક્ષી જ્યારે ગીત ગાય છે તો હજારો પક્ષીઓ એના ગીતમાં તાલ મેળાવે છે. બીજું એક ગીત ગાવતું વૃક્ષ, એના પાંદડા મોટા અને ચીકણા હોય છે. જ્યારે પવન વહે છે ત્યારે એ પાંદડા એકબીજાની સાથે અથડાય છે અને મધુર સંગીત ઉત્પન્ન કરે છે. એનું સંગીત સાંભળવા વાળો મંત્રમુગ્ધ થઈ જાય છે. ત્રીજી વસ્તુ છે સોનેરી પાણીનો ફુવારો. એ ફુવારાનું પાણી તડકામાં અને રાત્રિના સમયે સોનાની જેમ ચમકે છે. ચંપા બોલી, તો દાદીમા, આ ત્રણેય વસ્તુ ક્યાં મળશે? ઘરડી ડોશી બોલી, અમુક દિશામાં સીધા ચાલ્યા પછી 20 દિવસની યાત્રા પૂરી કરી જે પેલો વ્યક્તિ મળે એને પૂછીશ તો બધો પતો મળી જશે. ડોશી ચાલી જાય છે અને બંને ભાઈ શિકારથી પાછા ઘરે આવે છે. ઘરે આવીને જુએ છે તો બહેન ઉદાસ બેઠી છે. બહેન બંને ભાઈને બધી વાત જણાવે છે. મોટો ભાઈ બહેનની ઈચ્છા પૂરી કરવા અસ્ત્ર શસ્ત્ર લઈ ઘોડા ઉપર ચડે છે.
મોટા ભાઈને આવી ખતરનાક યાત્રા પર જતા જોઈ બેનના આંખમાંથી આંસુ આવી ગયા. ત્યારે મોટો ભાઈ એને એક તલવાર આપીને કહે છે, આ તલવાર તું મ્યાનમાંથી કાઢીને રોજ જોતી રહેજે અને જો આ તલવાર ઉપર કાટ લાગેલો દેખાય તો સમજજે કે હું જીવતો નથી રહ્યો. લાંબા સફર પછી મોટા ભાઈને એક જંગલમાં એક ઝૂંપડીની બહાર એક તપસ્વી તપસ્યા કરતા જોવા મળે છે. મોટો ભાઈ એ તપસ્વીની પાસે જઈ બેને મંગાવેલી ત્રણેય વસ્તુઓ વિશે પૂછે છે. તપસ્વી બોલ્યા, સામે પહાડના શિખરે બોલતી ચીડિયાનું પિંજરું છે. તું પહાડ ઉપર ચડે ત્યારે ઘણા બધા અવાજ તારા કાનમાં સંભળાશે, પણ જો તું ડરીને પાછળ જોઈશ તો તું અને તારો ઘોડો ત્યાં જ પથ્થર બની જશો. મોટો ભાઈ તપસ્વીની આજ્ઞા લઈને ચાલી નીકળ્યો. પોતે ઘોડા ઉપર બેસી પહાડ પર ચડવા લાગ્યો ત્યારે એના કાનમાં ડરાવના અવાજ સંભળાવા લાગ્યા. થોડાક ચાલ્યા પાછળ મોટો ભાઈ એ ડરાવના અવાજ સાંભળી પાછળ જોવે છે અને તે ત્યાં જ પથ્થરની મૂર્તિ બની જાય છે. ઘરે બેઠી બેન રોજ તલવાર કાઢીને જોવે છે ત્યારે આજે એમાં કાટ લાગેલો દેખાયો. મોટી બેન બહુ જ ડરી ગઈ અને રોવા લાગી. ત્યારે વછેટભાઈ આવી કહે છે કે હવે હું જઈશ. નાનો ભાઈ પણ તલવાર આપીને યાત્રા પર જાય છે. થોડાક દિવસમાં એ તલવાર પર પણ કાટ લાગેલો દેખાય છે. આ વખતે ચંપા ખુદ સફર પર જાય છે. એને પણ એ ઋષિ મળે છે અને બધી વાત જણાવે છે. પણ નીડર ચંપા આગળની યાત્રા પર જાય છે. પર્વત પર ચડતા ધૈર્ય ધરી એ આગળની આગળ ચડતી રહે છે. પાછળથી ડરાવના અવાજ અને ચીસોનો અવાજ સંભળાય છે, પણ એના પર ધ્યાન નથી દેતી. પહાડની ટોચ ઉપર ચડી એ ગીત ગાવતી પક્ષીનું પિંજરું લઈ લે છે. ચંપા એ પક્ષીને પૂછે છે કે મને સોનેરી પાણી અને એ ગીત ગાવતું વૃક્ષ ક્યાં મળશે? પક્ષી એને રસ્તો બતાવે છે. આમ ચંપા ગીત ગાવતા વૃક્ષ અને સોનેરા પાણીને પણ લઈ લે છે. પર્વતથી નીચે ઉતરતા ચંપા સોનેરા પાણીની એક બૂંદ દરેક પથ્થરની મૂર્તિ બનેલા પુરુષ ઉપર છાંટે છે. એમ એને એના બંને ભાઈ પણ મળી જાય છે. લાંબા સફર પછી બધા પોતાના ઘરે આવે છે. ચંપા પોતાના બગીચામાં એક ગાવાવાળી પક્ષીનું પિંજરું, એ સોનાના પાણીનો ફુવારો અને એ ગીત ગાય તો સંગીત ઉત્પન્ન કરતું વૃક્ષ પોતાના બગીચામાં રાખે છે. એક દિવસની વાત છે, રાજા જંગલમાં શિકારે નીકળેલો છે. શિકાર કરતાં કરતાં એ થાકી જાય છે અને ભૂખો પ્યાસો રાજા ત્રણેય ભાઈ બેનના ઘર આગળ થઈને પસાર થાય છે. ત્યારે બગીચામાં અદ્ભુત નજારો જોઈને દંગ રહી જાય છે. રાજા એના થોડાક સૈનિકો સાથે ત્રણેય ભાઈ બહેનના ઘરમાં આવે છે. ત્યારે ચંપા દાસીઓને આદેશ આપે છે કે એ રાજા માટે સ્વાદિષ્ટ પકવાન તૈયાર કરે. ચંપા પેલા પક્ષી પાસે જાય છે ત્યારે ગીત ગાવાવાળું પક્ષી ચંપાને કહે છે કે તું રાજા માટે ખીર બનાવ અને એ ખીરમાં કિંમતી મોતી નાખીને રાજાને જમવા માટે આપજે. ચંપા ગીત ગાવાવાળા પક્ષીના કહ્યા મુજબ કરે છે. જ્યારે રાજા જમવા બેસે છે ત્યારે ખીરમાં મોતી જોઈ ગુસ્સાથી કહે છે, આ શું મજાક છે? ખીરમાં તે મોતી હોય? ત્યારે ગીત ગાવાવાળું પક્ષી બોલી ઉઠે છે કે હા રાજા, જો તમારી રાણી પ્રાણીઓના બચ્ચાને જન્મ આપતી હોય તો રાજાના પેટમાં મોતી કેમ ન જાય? રાજા બધી વાત સમજી જાય છે. ત્યારે ગીત ગાવાવાળું પક્ષી ફરીથી બોલે છે, આ ત્રણેય સંતાન તમારા છે. એમ કહી ગીત ગાવાવાળું પક્ષી રાજાને બંને ઈર્ષાળુ બેનની બધી હકીકત જણાવે છે. રાજા પોતાના સંતાનને જોઈને બહુ જ રાજી થાય છે. બંને ઈર્ષાળુ બેનને સજા આપે છે અને પોતાની પત્નીને ફરીથી રાજમહેલમાં લાવે છે અને બધા સુખ સંપત્તિથી રહેવા લાગ્યા.